આ મારી સધી આ.
ખરાના જીવડાએ ખાઈ ગયો હી. તો મારો છોકરો શીખે છે જો બેહવા દે ઢોલડી પેલા. કા પાણી ભરતા આવીએ. શું થયું લે? હવ હવ કરે. અલ્યા તારી, અરે ધૂણા હે, નક્કી કોક આવી ગયેલું લાગે. હા, ચમનભાઈ, નક્કી ચમનભાઈ બોલાવવા પડશે, નકર નહોતું થઈ ગયા. એ ચમનભાઈ પેલા બોલાતા આવો, પછી ચમનભાઈ બોલાય ને અને છોકરાને વાગી કરાવવા પડે, નકર નહોતું ગયા. તો ચમનભાઈ ચોઈ ગયા શીખર? ચમનભાઈ ચો હે? ઓહો હો હો, અંધારાને તો પડતા નહીં. હવે ઓ ચમનભાઈ, શું કરો?
અલ્યા. કોઈ ના, શું કરતા આવો.
આવ તમે હેડજો મારા ઘેર, મારે નહોતું થઈ ગયું.
ચમ આયા કો? શું થયું વળી તમારે?
આ છોકરો વળગ્યું, છોકરાને આકોટા કરે હે ને.
ના હોય.
તાણે હેડજો.
અલ્યા એ લાલ, હેડ, તો દોસ્તારને કોક થયું.
તો ભુવા ભુવા નહીં તમારે ઓળખાણમાં?
ના અરે ના, અમારા ઓળખાણમાં શું હોય?
હજુ જો છોકરા આકોટા કરે હે, જો હફ હફ કરે હે, જોજો.
મને તો બીક લાગે હોવાની. આવો તો ખરા.
હજો તમે બેજો.
શું થયું છે લ્યા?
યો
એ તાવ આવી ગયો છે ને લ્યા.
તાણે
તો જો તો બહાર આવ્યો.
ના, ઘેર જ હતો, ખબર નહીં. હું તો ક્ષેત્રમાં ગયો હતો.
હું તો ફોને ઘેર ભૂલી ના તો આમ ફોન
મારા ઢોલડી પડે પર હું લેતા આવું.
લેતો આવજો.
બેહો કાકા હોય.
ઓય બેસ લે, બોલ, બેસ જા, એટલે બેસ જા, બેસ જા. હા.
લો.
બેહો. હા. હેલો, ભુવાજી બોલ્યા? એટલે ચમનભાઈ બોલું. હવે આપણા નરુપાન ઓળખો? આ ઈવન છોકરો ધોણો લ્યા.
ફટાફટ આવો ને.
વાહ, ચો હો તમે? હા, તો ફટાફટ આવજો, તાવ બાવ બધું આવી ગયું. એ હા, રોડ જલ્દી આવો.
છોકરો હોય તો નથી તમે વળગ્યું તમને.
એ હું ક્ષેત્રોમાં આવ્યો, ક્ષેત્રોમાં પાણી મંગાવે પણ આખોટા કરતો હતો તેમ તો.
તમારે લાગે દેવનું દુઃખ હોય કોઈ તો બીજું કોઈ દુઃખ હોય, કોઈ એવું કોઈ બોલ્યા નતા કે?
ના ના,
તો ડાયરેક્ટ એ તાન થઈ ગયું છે.
ઠીક હવે ચોક રખડવા ગયા છે મને એવું લાગે.
ડોળા શું કાઢે?
તો ફટાફટ ભુવા.
પેલા નરુબાન છોકરા શીખર કોક વળગ્યું લે, જવું પડશે. લે વિચિત્ર માયા લે તો. હા લે ભાઈ, શોધી વળગાડ્યું ને?
હા,
શોધી વળગાડ્યું?
શી ખર્ચ કે જોતી આવ્યું?
લે ઓહો હો, આ તો વિચિત્ર માયા હલે.
ના ડોળા
અલે આ આવો આવો આવો, શેઠથી જ આવો કહું. હવે મારા કોમનું નહીં.
તમે કોના કોમનું? તમે ભુવા ને શું હો?
એટલે અમે ભુવા ખરી, પણ અમારા સાથી યાર હોવો જો અંગાત.
દાણા ચમ સાચી વગર ના થાય?
અલે એકલો હમણાં તો હું વાળી મૂકવા છું તો મને વેટાય પરું.
શું તમે મેડમ તમે કાઢી નાખજો પછી પેલા છોકરાનું કરજો તમે.
મારો એક કોમ કરો, હું ઈયોને ફોન કરીને આવું.
એ લ્યા, આ તો વળગાય છે લ્યા.
લે લે
એટલે મારો હું ફોન કરીને આવું ને, ફોન કરો મારો.
લે 120. લે, મારું બધું બહુ બહુ વિચિત્ર રહ્યો.
લે આ તો બહુ વિચિત્રમાં આયા લે. હવે સુમિતભાઈને ફોન કરવો પડશે મારે. હલો, હા સુમિતભાઈ, એટલે આ એક મોટો બધો પેલું એ વીઘા નાઈન પડ્યું. હોવ હોવ. એટલે મને એક જગ્યાએથી ફોન આવ્યો હતો, તે હું જતો વળી વાળવા, પણ મારું ઓછી જોયું ને તે નજર મારીને જોયું ને તો તમે જુઓ તો જેવા ડોળા કાઢ. હા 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 હા, અને બધાને વળગતું તું. હોવ હા, હું પેલો આપણે પેલા નરુભાઈ રહ્યા ને, પેલા ચમનભાઈ કાકાના છોકરા, હોવ ઈ ગયો કણ હું. તમે આવો હો? સારું આવો, અને કોઈ ખારું પેલું લેતા આવજો વાળવા માટે. આ તો મારું ઓછું પેલું એ વિચિત્રમાં આયા હ. હા, આવડા મોટા બટાકા જેવડા જેવડા ડોળા કાઢે યાર. હોવ સારું સારું, જલ્દી આવો. હા હા, હું બેઠો ઈ કણ.
આવી કે ના?
આવી આવી આવી.
હા, બધો બાથે થાય.
તમે બેહો ઈ કણ, હું બેઠો. માર ભેરું ના બાદો પછી વાત.
ના હોય આવો તમે. તમે આવો પેલા. હોય બે હોય.
શેટો બેહું હું તો.
જો લાવા મારે છે.
બંધા હટ બંધા.
મારો હમણાં એક થાપ બંધ અપ.
હે હે, ચપ્પલ મુચ મુચ મુચ.
એ
આવું ના મારે લે.
અરે
આ તો ગોઠતું નહીં લે.
તાણા ગોટતો નહીં કરતો તમને બોલાય.
વારો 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 વારો, થોડા ઘણું હું મને થોડા ઘણું પેલું મંતર આવડે કે વારો મુએ મારું માટી દે લે, મુએ લે કોઈ લેવાનું ભૂલી ગયો યાર.
તને તો નો હસવા આવે બેસ કે. જો નાઈ જા, તું ઘેર નાઈ જા.
પણ આ ચપટી ભરું જુઓ, ધૂણતો બંધ થા.
ના ના, ઘેર નહીં વળગે, જા ઘેર.
ઓ ભાઈ
બોલે લે, આના ઘેર મેં કહો તો જા તું ઘેર નાઈ જા. વળગે તો આનો.
જુઓ, કોઈ લાયો નહીં હું, પણ આ ચપટી ભરી ઓના પર નોખું, ધૂણતો બંધ થાય તો મોનજુ.
હમ હા હા. હમ શું મોનું?
ધૂણતો બંધ થાય તો મોનજો કે હું ભૂવો હું એમ.
ના થાય તો
ના થાય તો ભાઈ મત કરજો.
ના થાય તો પૈસા નહીં આલે.
માર ભેરું. ઓમ સ્વાહા. હટ. હવે જુઓ, થયો કે ના ધૂણતો બંધ? હવે આગળનું માર ભાઈબંધ આવી એક વાત અમે બે જણા કરીએ. આવતા લાગી આવી આવી આવી.
જો પાછું ચાલુ થયું ને
ના થાય, ના થાય,
એ ચાલુ થાય.
થઈ ગયું. જો માં હાલ જ બાતે થવા આવશે.
ના થાય.
અરે
એ તો બાધે તો થાય, પણ ધૂનતો તો બંધ કર્યો ને યાર તમને.
બાતે થાય થોડું જણા અમે પૂર્યો તો આજે જો આજે પકડજો પકડ.
એટલે આ તો આનો પકડો લે, આનો પકડો લે.
પકડો લે, પકડો લે.
બે પગ પકડો.
અલે આમ બોઠું હે લે, બોઠું.
એ ગોઠું ના મરાય.
છોકરા હાથ બે ના લગાડતા તમે.
બે જાઓ, બે જા, બે જા.
આ તો લે સોહનભાઈ બોલાવવા પડશે લે જલ્દી.
બે બે ફટાફટ બોલાવો.
આ તો કાબુમાંથી બહાર જાય લે.
એટલે મારા કન તો બે હારો લેવા બે. ઓ બેસ બેસ
ચલો બેસ
વારો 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 વારો. હાથ પકડો,
બે.
ચલો બેસ.
હાથ પકડો, હાથ પકડો.
હાલો.
લો બત્તી પકડીએ, હું હાથ તો પકડું, બત્તી પકડો.
એટલે મારશે હમણાં.
અરે મારશે યાર તમે.
નહીં મારે એ બેહી રે હલ્યા.
એ હારી લો, છોડજો આપણે.
અરે ભુવા.
અરે મારો ફોન, એટલે ફોન કાઢ લે,
અરે
એટલે ચોક કરો લે મને.
મારો ફોન ફોરી નો છે.
અરે
બેસ બેટા, બેટા.
બેસ બેસ.
લે મને સમજાવો લે.
એટલે પગ પકડો લે.
હા બે બે
બે
શાંત.
બે, શાંતિ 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 થઈ જા.
આ લુગડા ખરાબ કર્યા મારા તમે.
હા સોનો રે છોકરા, ઘડી વાર, એ ઘડી વાર ખાલી ખમી જા હોન.
એક તો
એ હવે ભણવા જ જાજે તું, હવે ભણવા જ જાજે, શાંતિ થઈ ગયા.
હા હા હા, ગમે ભણવામાં જાય. બસ બસ, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં થયું ને, કોઈ નહીં થયું.
હા બસ 10 મહિનામાં શું
બે જવા બાકી બે જાવ.
ડોળા ચોડાઈ લે.
એ યાર બત્તી બંધ કરો કે ચમનભાઈ તમે
ડોળા ડોળા કોના ડોળા?
બટ્યા બટ્યાકા ડોલા ફોન પર ના પકડાય.
એ
હા આયા આયા, આવો રા.
શું તો હા
આવો.
મજા.
હો, હાલ તો મજા નહીં પણ.
આ તો કોઈ નહીં, આ છોકરાને આવું તો.
હા, તો તમા કામ બિહારવાના.
આજે મારા કોઈ બે એમાં તો શું?
જા જા છોકરા દેવજી બાજુ ગમી જાય.
બે જય સાહેબ ભમીન બસ શાંતિ.
જો આ છોકરાને જો બંધા એ જે હશે એ
સંભાળજો લે સુમિતભાઈ, સંભાળજો.
હા
આ રૂમાલમાં બધું આવી જા.
હા,
હા, હવે છોકરાને થોડું પાણી પાઈ દો.
હવે તમારું પેલું પોણે પડે લાવજો.
પોણી પો, પોણી પો.
હા, આ જો આ વસો
એ આ તમે
અરે યાર તમે
આ લાગે
અરે ભેવાય, અરે ભુવાજીને પોણી પામ ભૂલી ગયા લે.
જલેબી ફાફડા જેવું ખાઈ ગયો. હું જોઈ ગયો ચોક પડેલા એને લાગે એ ખાઈ ગયેલો.
લો ભુવાજીને પોણી પો. લો.
તા વણો પૂખો કે ખાધા કે નતા પાય ખાધા?
હા, લેટો તો હે એમ તો લેટો. હા,
એ જલેબી ફાફડા ખાધા હતા? શું કામ પડ્યા હતા? ના પાડું હું, ના પાડું તો
ના ના, હાલ જ મારા નકર તમારા આવશે રી હાલ.
અલ્યા ઓમે કે ભુવા બાની.
આ તો મારા કાબુમાં જ રે, મારા આગળ બેસે તાર લો થોડું પાણી પીઓ.
લ્યો પાણી પીઓ.
હવે એનું મારું તમે પીઓ.
ના ના, હું કહું તો હાલ રે. હા,
પણ તમે કેમ બેઠા હો? પાટ ઢાળો હેડો.
ના ના, આવું બાકી પટી ગયું
એટલે સુમિતભાઈ પાટ નહીં ઢાળવો પડે
ચાલવા તો પડશે ને, જોવું પડશે ને હજી. આ તો ખાલી આ તો
તો તાણી.
તો આના પર ચાલે.
હાલ તો અનામય આવી ગયા. હવે અનામય હવે જોઈએ આપણે દોણા નર્સિંગ કે શું હતું ને શું નતું એ ખબર પડી કે.
હા ના ના ભાઈ, પાટ લાવજો એટલે તમે ફટાફટ પટાઈ.
હવે બુવાજી પેલો પડ્યો લાવજો. હા તમે
એટલે હું મારા ના ઊભું થવાય તો ઊભા થો, હેડો.
હવે તમે પેલો લેતા આવજો.
તમે
ઘઉં લેતા
છોકરા આપણો ભાઈ બે યાર ચૂપચાપ.
ઊભા થઈ તમે, હેડજો, ઊભા થઈ ગયું.
હવે તને માતા નહીં આવે તો નાટક ન જ કરો હો. હવે તમને નહીં આવે. મારા ઘરે ડોળા નેતા જ જોઈ. તારા જેવી તો જેટલી આવી. હા કાકા, ફોન જેવી જેટલી આવી.
સાચી વાત હે, સાચી વાત હે. કોના જીવે તો ચેટલી આવે.
હો રાખજો.
ઓમ ફરને ભાઈ, ઓમ ફરને.
આવો ચૂપચાપ બેસી જો.
લાવો.
હવે પાટ જવાનું તમારે. તમે તો હવે જ્યાં તમે તો હવે પૂરી નો છે આવી અમો.
એ એક ભત્રીજા મોકલવાના પેલા.
ઘઉં લેતા આવજો. ઉભા પગે ઘઉં લેતા આવડા. હો ઘઉં પેલા આપણા પડે લેતા આવડા.
એટલે તમે બધું મારા કને કરાવશો, તમે એવું કરશો તાર?
તમારા ઘેર ઘઉં અહીંયા હમણાં પાચ્યા કે?
તમારે કેટલું કોઈ નહીં, ધૂળ ખાવાય નહીં એમાં બાજુ.
લે વાયરસ ઉઠ્યો લે.
ચોથી લઈ લઈને આવી.
અલે ભાઈ વાયરસ ઉઠ્યો, મેં નહીં આવે મને તો લાગે.
હા મેં આવશે પણ
ના, મને એવું લાગ્યું નહીં થતું કીધું. એટલે આવા 5 વાગે ઉઠીને ગાય દોવાની.
અલા ચમનભાઈ ચોકા ચોકા રહી ગયા.
એ ઓમાં એ ઉઠી ગયા.
લે ચમનભાઈ હેડજો લે જલ્દી.
એ ડાચણના દેશમો કોમડો દેશમો
એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા હે.
રવા જાતા.
હા ગીત કો પણ ની નીકળે તો ભુવા પણ અમે કાઢી નાખશું પા.
એટલે આ અમારા તો ના નીકળે, તમારો ભત્રીજો કાઢી નાખે.
તમે પેલી વખતે કીધું તું ખબર ને કે તમે આ તોડજો મત વેન, તો તે તોડનો છે એટલા દાડા આયા. એમાં અમારો કોઈ વાંક નથી.
અમારે છે ને ઓળખીતા આ લેટવા એ સોય બીજી વસ્તુ પડી ખાઈ લે ભાઈ, ખાઈ લે ને ઘેર લે.
લાગે તમે લઈ આવતા નહીં હોય એટલા બધા ખાઈ જતો છે કે.
હા,
ઘેર ઘણી વસ્તુ પડી પણ ખાતા ખાતા જોર આવે.
સાચી વાત લે, સાચી વાત.
હાલ નથી મારા ભાઈ, હવે એને રહેવા દો.
બજારનું ખાવું.
ખવડાવી તને ના પાડે લે.
લાવજો તમે ચોકન ઘઉં લેવા ગયા હતા
બોલાવ.
એટલે મારા દોણા જવા પડશે નરુભાઈ, થોડા આમ બે આવજો.
કે બાજરી જ છે. લો બેહજો તમે.
એ નરુબા પાટલી છે જો મેલી તા.
તો તમારે શું નહીં ફાવતું કે શું બેસતા?
હા કાકા
જા છોકરા, હોમાં જતો રહીએ તું, હોમાં બે.
ઓય રાખું કે ઓય રાખું?
લેવો પડે.
બેસ બેસ, ઓય બેસ.
ના ના, લ્યો લો લો લો.
ના ના, પાટે અમારે ચાલશે.
પાટલી એમાં નહીં જોતી.
ના, હું બેહું.
આમ મારા માટે જ લાગે.
ના ના, જો.
આ મારો બનાસકોઠો આ.